વડોદરા શહેરના વાઘોડિયા મનન પાર્ક સ્થિત દશામાના મઢ ખાતે દશામાની સાંઢણીની આંખમાંથી ઘીની ધારા વહેતી જોવા માટે લોકોની ભીડ જામી. દીન દુખિયાના દુઃખ દૂર કરતી દેવીમાં એટલે કે દશામાં વ્રતનો મહિમા અપરંપાર છે. શ્રદ્ધાળુ માઈ ભક્તો પોતાના નિવાસ સ્થાને મા દશામાની મૂર્તિની સ્થાપના કરીને માતાજીના વ્રતની પૂજા અર્ચના કરતા હોય છે. મા દશામાના મઢ ખાતે દશામાના વ્રતમાં દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. વાઘોડિયા રોડ પર આવેલું મનન પાર્ક ખાતે વર્ષો જૂનું મા દશામાનું મંદિર આવેલું છે, જ્યાં એક અદ્ભુત ચમત્કાર જોવા મળે છે. દશામાની સાંઢણીની ડાબી આંખમાંથી ઘીની ધારા વહે છે અને આરતીના સમયે સીતા માતાના હાથમાંથી કંકુ ઝરતું હોય છે. આ અદ્ભુત ચમત્કારના દર્શન કરવા માટે માઈ ભક્તોનો ઘોડાપૂર ઉમટી પડતો હોય છે અને આ અદ્ભુત ચમત્કારના દર્શન કરીને માઈ ભક્તો પોતાને નસીબદાર ગણાવે છે. જ્યારે વાત કરીએ શહેરમાં એક મહિલા તબીબ પણ આ દશામાના મઢે અદ્ભુત ચમત્કારના દર્શન કરવા મુંબઈથી પોતાના પતિ રાજને દર્શન કરવા માટે મુંબઈથી બોલાવ્યા હતા. ટ્રેનની ટિકિટ પણ કન્ફર્મ થતા અને માતાજીના ચમત્કારના દર્શન કરવાનો મોકો મળ્યો તેને તેઓ ચમત્કાર ગણાવ્યો હતો અને હવે દર વર્ષે દર્શન કરવા આવશે તેમ જણાવ્યું હતું.
વર્ષથી જો જૂનો પરચો છે માતાજીને, ત્રીસથી પાંત્રીસ વર્ષ થઈ ગયા છે માતાજીને. અહીંયા અહીંયા દિવસના દિવસે માતાજી જ્યારે સાંદડી લાવે છે, દર વર્ષે નવી નવી સાંદડી લાવે છે, ત્યારે માતાજી સ્થાપના કરે છે. સ્થાપના કર્યા બાદ પછી માતાજીને જે ઊંટની સાંદડી છે એમને ડાબી આંખોમાંથી ઘીની ધારા વહે છે. એ દસ દિવસ માટે પચાસથી સિત્તેર કિલો જેવું ઘી પડે છે. એનો અખંડ દિવસ માતાજીના મંદિરમાં કાયમના માટે થાય છે. એમનો દીવો
આ મંદિરને કેટલા વર્ષ થયા છે?
ખાસા વર્ષ થઈ ગયા છે, ત્રીસથી પાંત્રીસ વર્ષ થઈ ગયા છે.
એટલે જ્યારથી મંદિર બન્યું ત્યારથી સ્થાપના થઈ રહી છે.
હા, મંદિર હા મંદિર જ્યારથી માતાજી પહેલાંથી જ માતાજીને પરચો છે.
અને આ જે અત્યારે ઘીની જે ધારા વહી રહી છે એના સિવાય બીજું કોઈ એવા પરચા આવે છે?
માતાજીને આ પાંચ મૂર્તિ અંદર જમીનમાંથી ખોદવામાં આવેલી. વડોલીના જે અબ્દુલભાઈ છે, મોમેડન છે, એમને માતાજીએ દર્શન આપેલા ને એમને કહ્યું કે છે કે તમે આ જગ્યાએ જાઓ, અહીંયા માતાજીની મૂર્તિ છે, તમે ખોદીને કાઢો. ત્યાર પછી અહીંયા માતાજીની સ્થાપના કરવામાં આવી છે.
અને ભક્તોનું ઘોડાપુર કેવું હોય છે અત્યારે?
ભક્તોનું ઘોડાપુર તો બહુ જ છે, દૂર દૂરથી રાત્રે બાર વાગ્યા સુધી ઘોડાપુર જ રહે છે.
માતાજીની મૂર્તિ અહીંયા જ રહેશે કે વિસર્જન કરવા?
માતાજીના વિસર્જન દસ દિવસથી સેવા કરીએ છીએ માતાજીની, ત્યાર પછી એમને વિસર્જન મહીસાગર કરી દઈએ છીએ.
શું નામ?
બિપિનભાઈ છોટુભાઈ ચૌહાણ, હું નવસારી જિલ્લાનો રહેવાસી છું.